નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભચાઉ તાલુકાના સામખિયાળી ખાતે કોળી સમાજ દ્વારા સમૂહલગ્ન માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ભચાઉ તાલુકાના સામખિયાળી ખાતે કોળી સમાજ દ્વારા સમૂહલગ્ન માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સામખિયાળી કોળી સમાજ વાડી ખાતે ભચાઉ તાલુકાના આગેવાનો સાથે સમૂહલગ્ન તથા સમાજ દ્વારા નક્કી કરવામાં આવેલ તારીખ મુજબ લગ્ન કરવા તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી અને રાપર સમાજવાડી ખાતે સમૂહલગ્નમાં જોડાવા માટે ચર્ચા કરવામાં આવેલ તથા સમૂહલગ્નના કરિયાવર, રાશન, જમણવાર પેટે તેમજ મંડપ સમાનના સામાનના દાન માટે ચર્ચા કરવામાં આવેલ, જેમાં મિટિંગ દરમિયાન બે લાખ અઢારસો રૂપિયા બે લાખ એક હજાર આઠસો નોંધવામાં આવેલ, જેમાંથી પચીસ હજાર પાંચસો રોકડા જમા પેટે લેવામાં આવ્યા હતા. બાકી રહેલ રૂપિયા પંદર તારીખ પહેલાં જમા કરાવવા નક્કી કરવામાં આવ્યું. સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ જેમ બને તેમ ભંડોળ વધારે થાય એવા પ્રયાસો કરીશું એવું હાજર રહેલા સમાજના આગેવાનો દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું. આ બેઠકને સહકાર આપ્યો તે બદલ સૌ સમાજનો આભાર માનવામાં આવ્યો. Reporter Bharat Thakor, Abhi crime news, Kutch.